નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના કાપોદ્રામાં મુરઘા સર્કલ પર દબાણ હટાવવાના મુદ્દે શાકભાજીવાળા અને SMCના કર્મચારીઓ આમને સામને આવ્યા હતા. સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં આવેલા મુરઘા કેન્દ્ર સર્કલ પર મેટ્રો રેલની કામગીરી ચાલી રહી છે, જેથી રસ્તો સાંકડો હોવાની સાથે સાથે બીજી તરફ રસ્તા પર શાકભાજી અને ફ્રૂટની લારીઓનો ખડકલો રહેતો હોવાથી ભારે ટ્રાફિક જામ સહિતના પ્રશ્નો સર્જાતા હોય છે. ત્યારે પાલિકાની દબાણ હટાવ શાખા અહીં પહોંચી ત્યારે ભારે ગરમાગરમીવાળો માહોલ સર્જાયો હતો. એસએમસી અને શાકવાળા સામસામે આવી ગયા હતા. પાલિકા દ્વારા શાકવાળા દબાણ કરવા જતા માથાકૂટ થઈ હતી. આ આમને સામને આવ્યાના વીડિયો સામે આવ્યા હતા, જેમાં શાકવાળા પાલિકાના કર્મચારીઓ સાથે માથાકૂટ કરતા દર્શાયા હતા. સાથે જ મેટ્રોની કામગીરી કરતા કર્મચારીઓ પણ ત્યાં આવી પહોંચ્યા હતા. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.